Friends, welcome to Meaning in Gujarati channel. Confirmation. Confirmation શબ્દનો અર્થ પુષ્ટિ, સમર્થન, પુષ્ટિ આપનાર ઘટના અથવા નિવેદન, મંજૂરી, બહાલી, વધારાનો પુરાવો, સમર્થક પરિસ્થિતિ કે અહેવાલ, બાપ્તિસ્મ વખતે જાતે કરેલી પ્રતિજ્ઞાઓ પાકી કરવાનો સંસ્કાર કે નોકરીમાં કાયમી કરવું તે થાય છે. Confirmation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I am still waiting for confirmation of the test results. એટલે કે હું હજી પણ ટેસ્ટ રિઝલ્ટની પુષ્ટિની રાહ જોઈ રહ્યો છું. એક બીજું ઉદાહરણ જોઈએ. There has still been no official confirmation of the report. એટલે કે રિપોર્ટની હજુ સુધી કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.